નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે સફેદ તલ અને કાળા તલ બંનેના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે સફેદ તલના બજાર ભાવ જોશું. તો મિત્રો, રાજકોટમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજુલામાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રેવીસો ને ત્રેવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને અઠ્યાવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામ જોધપુરમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકવીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપડવંજમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટા માર્કેટ યાર્ડમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકવીસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને સિત્તેર રૂપિયા. હવે મિત્રો આપણે કાળા તલના બજાર ભાવ જોઈએ તો મિત્રો અમરેલીમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તળાજામાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર અને એકસો અને ઊંચા ભાવ રહ્યા બત્રીસો ને અડસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઠ્યાવીસો રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહુવામાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચોત્રીસો ને બે રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સાવરકુંડલામાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્યાવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો ને પચાસ રૂપિયા. મિત્રો, કાળા તલનો સૌથી ઊંચો ભાવ અમરેલી, રાજકોટ અને સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચોત્રીસો ને પચાસ રૂપિયા રહ્યો હતો. અને મિત્રો, સફેદ તલનો સૌથી ઊંચો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં છવ્વીસો ને એકોતેર રૂપિયા રહ્યો હતો. તો મિત્રો, આ હતા સફેદ તલ અને કાળા તલના બજાર ભાવ. વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને દરરોજના વીડિયો એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.
Obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take.